નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે John Deere પચાસ આડત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર છે વેચવાનું છે. જ્યારે આ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર દસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર. આ ટ્રેક્ટર છે તમને પ્યોર ડીઝલમાં જોવા મળશે. જ્યારે આ ટ્રેક્ટરના કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત છે રૂપિયા બે લાખને સિત્તેર હજાર રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. જ્યારે આ ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટ્રેક્ટરના ટાયર છે પચાસ ટકા જેવા ટાયર છે. જ્યારે આ ટ્રેક્ટરનું એન્જિન છે, એન્જિન કંપની ફિટિંગ એન્જિન છે, તેમાં તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને બાકી ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. જ્યારે આ ટ્રેક્ટર છે તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર છે તમને ચલાલા અમરેલીમાં જોવા મળશે. જ્યારે આ ટ્રેક્ટરવાળા ભાઈનો કોન્ટેક્ટ નંબર છે નંબર નવ્વાણું બે અઠ્ઠાવન એક્યાસી આઠ સત્તર. આ આ ટ્રેક્ટરવાળા માલિકનો નંબર છે. જ્યારે પણ તમે ટ્રેક્ટર ખરીદી કરવા જાઓ કે જોવા જાઓ ત્યારે ટ્રેક્ટરવાળા માલિકને કોલ કરીને.